જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું એક નાગરિકના સાહસની. જ્યાં રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાના એક આદિવાસી નાગરિકે એવું સાહસ કરી નાખ્યું જેને કરવાનું કોઈ ચમરબંધી પણ વિચાર ન કરી શકે. છોટાઉદેપુર જિલ્લાના એક ગામડાના આદિવાસી નાગરિકે જાહેર કાર્યક્રમમાં જાહેર મંચ ઉપર સરકારને, એટલે કે સરકારના મંત્રીને સણસણતો સવાલ કરવાનું સાહસ ખેડી નાખ્યું. દર્શક મિત્રો, છેલ્લા બે વર્ષથી છોટાઉદેપુર જિલ્લામાં પુલો અને રસ્તાઓની જે સ્થિતિ છે, સિહોદ પાસે ભારજ નદી ઉપરનો પુલ તૂટ્યો, ત્યારબાદ બબ્બે વખત કરોડોના ખર્ચે બનાવાયેલ ડાયવર્ઝન તૂટ્યા અને ત્યારબાદ જિલ્લાના અન્ય કેટલાક પુલો જર્જરિત હોવાનું સામે આવતા એવા પુલો ઉપરથી હેવી વ્હીકલ માટેની અવરજવરને બંધ કરવામાં આવી અને વાહન વ્યવહારને ડાયવર્ટ કરાયો. રોજના હજારો વાહનોને પચાસથી સાઠ કિલોમીટરના ફેરવા ફરવાના વાર આવ્યા. એસટી બસ પણ ફરી ફરીને જાય, બે કલાકને બદલે ચાર કલાકનો સમય વેડફાય અને ભાડું પણ વધારે ચૂકવવું પડે. જિલ્લાના તમામે તમામ લોકોની સાથે જિલ્લામાંથી પસાર થતા અન્ય જિલ્લાના અને અન્ય પ્રાંતના વાહન ચાલકો અને મુસાફરો ત્રાહિમામ પુકારી ગયા. ધંધા રોજગારની પથારી ફરી ગઈ. બધા એકબીજાને મળે ત્યારે વાતો કરે, સોશિયલ મીડિયામાં કોમેન્ટ કરે, પણ સરકાર સામે ફરિયાદ કરવાની તો ઠીક, પણ રજૂઆત કરવાની પણ કોઈ હિંમત ન કરે. ભયના ઓથાર હેઠળ લોકો જીવે પણ કોઈ બોલવાની હિંમત ન કરે. તેવામાં એક નાગરિકે હિંમત દાખવી છે. હાલમાં સરકાર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં સરકારની વિકાસ ગાથાઓ વાગોળવામાં આવે છે. મંત્રી, સાંસદ, ધારાસભ્યો સહિત તમામ આલા અને અદના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત હોય છે. જે અંતર્ગત બે દિવસ પૂર્વે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ડુંગરવાંટ ગામે જિલ્લાના પ્રભારી અને રાજ્યના મંત્રી ભીખુસિંહ પરમારની અધ્યક્ષતામાં યોજાયેલ રાત્રિ સભામાં પંથકના એક સ્થાનિક નાગરિકે ઊભા થઈને એકદમ સભ્ય ભાષામાં પોતાની હૈયા વરાળને શબ્દોનું સ્વરૂપ આપી સરકારના મંત્રીને અને જિલ્લાના આલા અધિકારીઓને, એટલે કે સરકાર અને વહીવટીતંત્રને એક સવાલ કરી નાખ્યો. આ વ્યક્તિએ કરેલો સવાલ એ ના માત્ર એના એકલાનો અને એના એકલાના અંગત ફાયદાનો હતો, પણ તમામે તમામ લોકોનો હતો. અને એટલે જ જ્યારે આ ભાઈએ સવાલ કર્યો ત્યારે સભામાં હાજર તમામ લોકો ખુશ થઈ ગયા, જામ જાણે એમના મોઢાની વાત એણે કહી નાખી હોય.
બીજી તરફ જાહેર સભામાં ઊભા થઈને નાગરિકે પૂછેલા સવાલને સાંભળી અધિકારીઓ અને પદાધિકારીઓ પણ સ્તબ્ધ થઈ ગયા. લાગ્યું જાણે સરકારનું નાક કાપી નાખ્યું હોય. જો કે અહીં સારી વાત એ છે કે આ સામાન્ય વ્યક્તિને અધવચ્ચેથી અટકાવ્યા વિના તેને સંપૂર્ણ રીતે ખુલીને તેની પૂરેપૂરી વાત કહેવાનો મોકો આપવામાં આવ્યો. તેની વાતને, તેની રજૂઆતને સાંભળવામાં આવી અને ત્યારબાદ તેનો સંબંધિત અધિકારી દ્વારા જવાબ પણ આપવામાં આવ્યો અને ખુદ મંત્રી ભીખુસિંહ પરમારે મીડિયા બાઇટમાં પણ તેની વાતને સમર્થન કરવાની સાથે સમસ્યાના સમાધાન માટે સરકાર દ્વારા સત્વરે તૂટેલા પુલ બનાવવાના અને જર્જરિત પુલોના રિપેરિંગ કામ હાથ ધરાશે તેવી હૈયાધારણ આપી હતી. જોકે મંત્રીએ મીડિયા સમક્ષ આપેલ જવાબમાં પુલ તૂટવા અને જર્જરિત બનવા પાછળના જે કારણો જણાવ્યા એ બિલકુલ સત્યથી વેગળા હતા. ખેર, અહીં મહત્ત્વની વાત એ નથી, પણ મહત્ત્વની વાત એ છે કે હવે નાગરિકોએ હિંમત દાખવીને બોલવાની શરૂઆત કરી છે. તો નાગરિક દ્વારા શું રજૂઆત કરાઈ અને તેના જવાબમાં અધિકારી અને મંત્રીએ શું કહ્યું, આવો જોઈએ.
હા સર, અમારા એરિયાની અંદર બે પુલો તૂટી ગયા છે. અમારી પબ્લિકને આ વધારે તકલીફ છે, તો આ પુલો ક્યાં સુધીમાં બની જાય એના માટે સરકારશ્રીનું શું આયોજન છે અને એ કેટલા સમયમાં તૈયાર થાય એ મારે સરકારને. વિકાસ સપ્તાહનો પ્રોગ્રામ હતો, એમાં પ્રશ્નોત્તરીમાં કે હું સરકારને સવાલ અને અધિકારીઓને સવાલ કર્યો છું. અમારા એરિયામાં લોકોને રસ્તાની બે પુલો તૂટી ગયા છે. અમારા પાવી જેતપુર તાલુકા આદિવાસી વિસ્તાર હોવાથી લોકોની જોડે પૂરતી સવલતો ના હોવાથી અમારે.
સમગ્ર ગુજરાતની અંદર જે જર્જરિત પુલો છે એની બધી ચકાસણી કરવામાં આવી છે અને જે બિનઉપયોગી જણાયા એવા પુલો બધા બંધ કરવામાં આવ્યા છે. આ વર્ષે ધારવા કરતો ખૂબ જ વધારે પડતો વરસાદ પડવાના કારણે ક્યાંક ડેમેજ થયા છે પુલો, અને એ ડેમેજ જે પુલો થયા છે એને રાજ્ય સરકાર સત્વરે આ પુલો થાય અથવા તો રિપેરિંગ થાય એ દિશામાં આગળ વધી રહી છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.